મહેસાણા જિલ્લાના વડનગર તાલુકાના સિપોર ગામે અંગત અદાવતમાં વાહનથી ટક્કર મારી અડફેટે લેવાની ઘટના બની છે. ત્યારે આ ઘટનામાં વાહનથી ટક્કર મારતા 3 લોકોને ગંભીર ઇજા પહોંચી છે. ત્યારે ઇજાગ્રસ્ત લોકોને વાહનથી ટક્કર મારતા પગના ભાગે ફ્રેક્ચર થયું છે. વાહનથી હુમલામાં ઇજાગ્રસ્તોને મહેસાણા સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા છે અને વધુ સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ ઘટનાને લઈને પોલીસે હુમલાના આરોપીઓને પકડી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
કાલે મારા ગામમાં મારા કાકાના દીકરા અને એનો દીકરો રેગ્યુલર દૂધના ટાઈમે દૂધ ભરાવા જતો હોય છે, તો બાજુમાં પ્રવીણજી ઠાકોર કરી અને ત્યાં રહે છે. એને અગાઉ પણ મારી પર પણ ફરિયાદ દાખલ કરેલી છે ચૂંટણીના ટાઈમે, અને અમારા ભાઈના દીકરા ઉપર પણ એને ફરિયાદ દાખલ કરેલી છે. આ અનુસંધાનમાં કાલે એને એ છોકરા ઉપર હુમલો કર્યો. હુમલો કર્યો એટલે એ છોકરા અમારો ત્યાંથી નીકળ્યો, એટલે એને તરત જ એના પપ્પાને અને એના કાકાને ફોન કર્યો, એટલે એ લોકો ઘરેથી ત્યાં આવી ગયા. આવી ગયા એટલે એમના હાથમાં કોઈ હથિયાર બથિયાર કંઈ હતા નહીં, પણ એ પ્રવીણજી ત્યાંથી ભાગી ગયેલો અને બાજુમાં એનો ભાઈ વિજય છે, એ વિજય અને એનો ભત્રીજો ભોલુ એ બધાને લઈ ગાડીમાં ત્યાં આવેલો અને અમારો ભાઈ જીતેન્દ્ર એને ગાડીની ટક્કર મારી, ટક્કર મારીને પડી ગયો તો એના પગ ઉપરથી ગાડીનું વ્હીલ ફરી વળેલ છે, એને પગે પણ ફ્રેક્ચર છે. પડી ગયા પછી એ ત્રણ ભાઈઓ અને એના ફાધર બધા નીચે ઉતરી અને પાઇપોથી મારવા લાગેલા. એને બીજા પગે પણ ફ્રેક્ચર છે. બીજો ભાઈ અમારો ભરત છે, એને પણ માથામાં મારી છે. બીજા અમારા કાકા છે તેજાજી, એમને પણ મારેલા છે, એમને પણ પગે ફ્રેક્ચર છે.